ફળોના રાજા તરીકે ઓળખાતી કેસર કેરીને દેશ વિદેશમાં ખૂબ જ વખાણવામાં આવે છે અને ખાસ કરીને ગીરની કેસર કેરીને લોકો વધુ પસંદ કરે છે. ગુજરાતમાં આશરે પોણા બે લાખ હેક્ટરમાં આંબાની ખેતી થાય છે, જેમાં વલસાડ, નવસારી અને ગીર સોમનાથના વિસ્તારોમાં વિશેષ ઉત્પાદન થાય છે. ગીર સોમનાથમાં સોળ હજાર પાંચસો હેક્ટર સાથે ગુજરાતમાં ત્રીજા ક્રમે છે. તાલાલા ગીરના ખેડૂત રાકેશભાઈ શિરોયાએ જણાવ્યું કે આ વર્ષે ફ્લાવરિંગ ખૂબ સારું થયું છે, જેનાથી મબલખ ઉત્પાદનની આશા છે. તેમણે ઉમેર્યું કે આ વર્ષે કોઈપણ પ્રકારનો રોગ ન હોવાથી કેસરનું મબલખ ઉત્પાદન થવાની શક્યતા વધે છે. બાગાયત અધિકારી અને કૃષિ નિષ્ણાત વિજયસિંહ બારડ પણ આ વર્ષે કેસર કેરીના ઉત્પાદનને લઈને આશાવાદી છે. તેઓના મત અનુસાર આ વર્ષે હવામાનની અનુકૂળતા અને અન્ય પરિસ્થિતિઓને કારણે ખેડૂતોને વધુ લાભ થશે. આ રીતે ગીરના ખેડૂતોએ આ વર્ષે મબલખ ઉત્પાદનની આશા રાખી છે અને કેરી રસિકો માટે આ ખુશીના સમાચાર છે. રિપીટ. આ રીતે ગીરના ખેડૂતોએ આ વર્ષે મબલખ ઉત્પાદનની આશા રાખી છે અને કેરી રસિકો માટે આ ખુશીના સમાચાર છે. વીસ એપ્રિલ પછી બજારમાં કેસર કેરીની ઉપલબ્ધતા વધવાની સંભાવના છે, જેનાથી ખેડૂતોને વધુ આવક થશે.
આ વખતે ફ્લાવરિંગ બી બહુ સારું છે ને જો વાતાવરણ આમનામ વ્યવસ્થિત રહેશે તો ઉત્પાદન પણ સારું થશે. કેસર કેરી દર વખતે કરતાં આ વખતે વધારે છે. એનું કારણ છે કે હવામાન અનુકૂળ છે અત્યારે. પછી આગળ જતાં જે કંઈ પ્રોબ્લેમ થાય, હવામાનમાં ચેન્જ થાય અને જે કંઈ ઘટાડો થાય એ વસ્તુ આખી અલગ છે. પણ અત્યારના કન્ડિશન પ્રમાણે જોઈએ તો નેવુંથી સો ટકાનું ઉત્પાદન થશે અને સરેરાશ ચોથા મહિનાની આખરમાંથી કાચી કેરી ચાલુ થઈ જશે અને એપ્રિલ મે મેની અંદર પાકી કેરી પણ મળી જશે અને ઉત્પાદન પણ સારું છે. આ વખતે વાતાવરણ એકદમ અનુકૂળ છે. આગળ જતાં જો કોઈ તકલીફ ન થાય તો. પછી કેસર કેરીની વિદેશોમાં પણ એટલી જ માર્કેટમાં માંગ છે એની કે તાલાળાની કેસર કેરીની મીઠાશ જે છે ને એ વર્લ્ડમાં પ્રખ્યાત છે, જેથી કરીને એક્સપોર્ટ પણ વધારે થશે જો આ વખતે ઉત્પાદન સારું રહેશે તો. કેસર કેરીને ઉત્પાદનમાં તો એવું છે સાહેબ કે આ જમીન જે છે ને કેસર કેરીને બહુ માફક આવે છે. બીજી ઘણી જગ્યાએ કેસર કેરીના બગીચા પણ છે, પણ આની જે મીઠાશ છે ને એ લગભગ કોઈ જગ્યાએ મળતી નથી. કેમ કે જમીનને જ્યાં વસ્તુ અનુકૂળ પડે ને એના ઉપર જ ફળ ને ફૂલનો આધાર રહેશે બધો. જેથી કરીને કેસર કેરી તાલાળાની ગીરની પ્રખ્યાત કેરી જે છે કેસર કેરી, એને હિસાબે જ એ લોકોની માંગણી વધારે છે અને વિદેશમાં પણ એક્સપોર્ટ થાય છે.
આ વખતે સાઠ સિત્તેર ટકાની આસપાસ રહેશે જો આમણમ રહેશે તો, કેમ કે જે અત્યારે દેખાય છે એટલું તો રહેતું જ નથી, દસ પંદર વીસ ટકા તો નીકળી જ જાય છે એમાં, પણ સરેરાશ સિત્તેર પંચોતેર ટકાની આસપાસ ઉત્પાદન રહેશે આ વખતે.
આવરણ તો આજકાલ ફૂટમાં તો કંઈ બાકી જ નથી કે ઓમ ગણીએ ને તો આપણે એકસો દસ ટકા ફૂટ ગણાય આપણે. પછી હવે તો આ ફૂટ બધી કમ્પ્લીટ જ થઈ ગઈ છે, પણ હવે શું છે કે આખો આધાર હવે વાતાવરણ ઉપર અમારે રહે આખો આધાર. અત્યારે ઠંડી છે, મોર જે મોર આ ફૂટ આવી હતી અમારે ફ્લાવરિંગના સ્ટેપ ઉપર અત્યારે આવી ગયું છે ને ફ્લાવરિંગ એ અત્યારે ફૂલ હશે, એ તમને ફૂલ આવી ગયું છે એટલે એકસો દસ ટકા ફ્લાવરિંગ છે.
ફ્લાવરિંગ કેવું છે આ વખતે?
પણ જ્યારે ફૂટ થઈ હોય ને ત્યારે જે પછીનું ફ્લાવરિંગનો સ્ટેપ આવે ને એ સ્ટેપમાં જે આપણે અત્યારે ઠંડી પડે છે એટલે થોડુંક બંધારણમાં અમને વીક લાગે છે અત્યારે કે થોડુંક નબળું રહે એવું દેખાય છે કે ઠંડી આમનામ રહે, તો એના માટે એને થોડી ગરમી પણ જોઈએ. આને નહીં રોગે એટલા બધા હેરાન નથી કર્યા અમને.
આ વખતે કોઈ રોગ
જે સ્ટાર્ટિંગમાં થોડુંક એ ચોમાસાની સિઝન હતી એટલે છેલ્લા વરસાદ પડ્યા હતા, થોડુંક ઈર હતી ને થોડાક વિશીરા ઓલા કહેવાય એ હતા, એના માટે અમે એક સ્પ્રે મારી દીધા હતા. બીજા બંધારણની દવા તો અમે મારી જ છે, પણ એમાં હજી સક્સેસ ગયા નથી અમે કોઈ. ખાખરી તો જે સમજી લો ને કે મહિનો હવા મહિનો જેવું વયું જાય હજી માર્કેટમાં આવતા.
વર્ષે
માર્કેટમાં કેસર કેરી આવશે સત્તર મહિનાની આજુબાજુ
વહેલી આવશે આ વખતે?
દેખાઈશ તો છે એ પ્રમાણનું કે પછી તો શું છે કે જો બે સ્ટેપ ઉપર છે, એક પહેલો સ્ટેપ ફ્લાવરિંગ ફ્લાવરિંગ ઉપર આવી ગયો છે અને બીજો સ્ટેપ છે હજી કાચો મોર કહેવાય, એ વધારો તો થશે
દર વર્ષ શું કારણ એનું?
કે આંબા જંગી આંબા અત્યારના ફૂટેલા છે, એની હિસાબે એટલો તો સમજી લો કે એટલો તો અમને વિશ્વાસ છે કે એટલો માલ તો રાખી શકે ને આંબો, કે ગમે એવું વાતાવરણ હોય તોય. ને પછી તો આખું આખું તો પછી આખું વાતાવરણ ઉપર આખું છે છે એની ઉપર જો વાતાવરણ સારું હોય તો એંસી ટકા પણ કેરી થઈ શકે, અને વાતાવરણ જો ડૂલ પણ થઈ જાય તો એ જ કેરી પાછી પાંત્રીસ ટકા ચાલીસ ટકા થઈ શકે.
જી ચોક્કસ. છેલ્લા પાંચ વર્ષની વાત કરવામાં તો પાંચ વર્ષની સાપેક્ષે ચાલુ વર્ષે ખૂબ જ સારા પ્રમાણમાં એક સાથે ફ્લાવરિંગ આવી ગયેલું છે. લગભગ નેવુંથી પંચાણું ટકા વિસ્તારમાં ફ્લાવરિંગ છે એ આવેલું છે અને ફૂલ જોશમાં જે મેંગોનું ફ્લાવરિંગ છે એ એક સાથે આવેલું છે. બાકી ગયા વર્ષોમાં શું થતું કે એક ફેઝ ડિસેમ્બરમાં આવે, એક ફેઝ જાન્યુઆરીમાં આવે, એક ફેઝ ફેબ્રુઆરીની શરૂઆતમાં આવે, એવી રીતે બેથી ત્રણ ફેઝમાં ફ્લાવરિંગ આવતું. પરંતુ ચાલુ વર્ષે એકથી બે ફેઝમાં સંપૂર્ણ ફ્લાવરિંગ છે એ આવી ગયેલું છે. અને આંબામાં સમગ્ર ગુજરાતની વાત કરવામાં તો ગુજરાતમાં પણ અત્યારે દક્ષિણ ગુજરાત છે, કચ્છ છે અને આપણો આ સૌરાષ્ટ્રનો વિસ્તાર, એમાં દરેક જગ્યાએ આંબામાં ફ્લાવરિંગ છે એ આવી ગયેલું છે.
દર વર્ષની વાત કરવામાં આવે તો દર વર્ષ કરતાં આ વર્ષે ફ્લાવરિંગ વહેલું આવ્યું છે, મોડું આવ્યું છે, કેવી રીતે?
ફ્લાવરિંગ આ વખતે વાતાવરણ ખૂબ જ સારું રહ્યું છે, એના કારણે ફ્લાવરિંગ છે એ ખૂબ એના યોગ્ય ટાઈમે એટલે કે પંદર ડિસેમ્બરથી લઈ અને અત્યારે સત્તરમી જાન્યુઆરી થઈ અત્યાર સુધીમાં લગભગ પંચાણું ટકા આંબામાં ફ્લાવરિંગ છે આવી ગયેલું છે. બાકીનું પાંચ દસ ટકા જે ફ્લાવરિંગ બાકી છે એ આવનારા પાંચ સાત દિવસમાં અથવા દસ દિવસમાં જાન્યુઆરી એન્ડ સુધીમાં ફ્લાવરિંગ આવી જશે. આ યોગ્ય સમય છે. અને આ ફ્લાવરિંગમાં અત્યારે સૌથી મોટો ફાયદો એ છે કે વધારે રોગ જીવાત નથી. બાકી દર વખતે થ્રીપ્સ છે, મધીઓ છે અને ભૂકી છારા જેવા રોગનો ઉપદ્રવ રહેતો અને ફ્લાવરિંગ ઉપર ખૂબ મોટી નુકસાની થતી.
ચાલુ વર્ષે આ રોગ જીવાતના પ્રમાણ પણ ખૂબ ઓછા છે, પરંતુ આવનારા આઠથી દસ દિવસમાં અથવા પંદર દિવસમાં ખબર પડશે કે આમાં જે નર માદા ફૂલ અથવા તો જે નર ફૂલ અને હર્મેફ્લોરાઇડ ફ્લાવર હોય છે કે જેમાં નર અને માદા બંને મિક્સમાં હોય છે, આનો રેશિયો કેટલો છે, આના રેશિયા ઉપર ઉત્પાદન આપણે આંકી શકીએ કે ભાઈ ચાલુ વર્ષ કેવું રહેશે અને કેવું નહીં.
સર, અ, વાત કરવામાં આવે તો અત્યારે માર્કેટમાં હવે અ, કાકડી ક્યારે આવશે, કેસર કેરી આ વખતે ક્યારે આવશે, વહેલી આવશે, મોડી આવશે?
જી બિલકુલ, ખાખડી માર્કેટમાં છે એ ફેબ્રુઆરી મહિનાના એન્ડમાંથી ખાખડી આવવાની શરૂઆત થઈ જશે અને જે કેરી છે એ માર્કેટમાં પંદરથી લઈને વીસ એપ્રિલ પછી માર્કેટમાં ધીમે ધીમે કેરીની આવક છે એ ચાલુ થઈ જશે.
વહેલી આવશે દર વર્ષે કે મોડી આવશે દર વર્ષ કરતા?
દર વર્ષ કરતાં પાંચ દસ દિવસ વહેલી આવશે.
ઓકે.
ગુજરાતમાં આંબાની ખેતીની વાત કરવામાં આવે તો ટોટલ વિસ્તાર છે એ લગભગ પોણા બે લાખ હેક્ટર વિસ્તારમાં આંબાની ખેતી થાય છે. એમાં સૌથી વધારે વિસ્તાર છે એ આડત્રીસ હજાર હેક્ટરમાં વલસાડ પહેલા ક્રમે છે, ત્યાર પછી નવસારી છે બત્રીસથી તેત્રીસ હજાર હેક્ટર વિસ્તારમાં છે, ત્યાર પછી ગીર સોમનાથ છે સોળ હજાર પાંચસો હેક્ટર વિસ્તાર છે અને કચ્છ છે એ પણ બાર હજાર પાંચસો હેક્ટર વિસ્તાર. અને બાકીના જે જિલ્લા છે, જુનાગઢ જિલ્લો છે એમાં પાંચથી છ હજાર હેક્ટર, અમરેલી જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, સુરત છે, ભરૂચ છે, આ બધા વિસ્તાર મળીને આંબાની ખેતી કુલ અત્યારે એક લાખ પંચોતેર હજાર પ્લસ હેક્ટર વિસ્તારમાં આંબાની ખેતી છે કરવામાં આવે છે. અત્યારે જે નવું વાવેતર થઈ રહ્યું છે એ હાઈ ડેન્સિટી પ્લાન્ટેશન એટલે કે ઘનિષ્ઠ વાવેતર પદ્ધતિથી કરવામાં આવે છે, જેમાં આંબાનું જે અંતર છે, જે ઝાડ છે, ઝાડથી ઝાડનું અંતર છે એ દસ ફૂટ, બાર ફૂટ, પંદર ફૂટનું રાખવામાં આવે છે. જ્યારે જૂની પદ્ધતિ હતી એમાં ત્રીસ ફૂટ, તેત્રીસ ફૂટ, ચાલીસ ફૂટ સુધી રાખવામાં આવતું હતું. એટલે અત્યારે હાઈ ડેન્સિટી કોન્સેપ્ટ ઉપર જે ખેડૂતો છે ચાલી રહ્યા છે.
સર, ખાસ કરીને તાલાળાની જે કેસર કેરી છે એની વધારે ડિમાન્ડ થઈ છે માર્કેટમાં, શું કારણ?
જી બિલકુલ, તાલાળાનો ભૌગોલિક વિસ્તાર છે એ આંબાને માફક આવે છે અને કેસર કેરી માટે થઈને આપણે તાલાળા છે એ જગવિખ્યાત છે અને આપણી કેસર કેરી છે એ વિશ્વભરમાં વિખ્યાત છે. આની પાછળનું મુખ્ય કારણ અહીંયાની જમીન અને અહીંયાનું જે ભૌગોલિક વિસ્તાર છે એનું વાતાવરણ છે એ આંબાને માફક આવે છે. આના કારણે જે નેચરલ ટેસ્ટ અને એરોમા જે કેરીમાં મળે છે એના કારણે આ કેરી છે એ વિશ્વ વિખ્યાત છે અને ફેમસ છે.